નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. સર જોજો જોજો જોજો, દોડી નામ ના જતા રહેતા. ચાલો નહીં જઈએ, બસ તમે કહો છો એટલે તમારી વાત માન લઈ, બીજું તો હું નહીં કરવાના હોય. ચાલો મુખ્ય વાત પર આવીએ વિદ્યાર્થી મિત્રો, મુખ્ય વાત, બીજી કઈ મુખ્ય વાત, બરાબર? શું છે મુખ્ય વાત? તમને તમે જોઈ લીધી છે યાર, ટાઇટલ તમે વાંચી, તમને બધું ખબર જ હોય છે. ચાલો તોય આપણે જરાક જણાવવું જરૂરી છે, નવા વિદ્યાર્થી એને તો કેવું પડે ને એને શું છે એમ. તો ચાલો જણાવી દઈએ, બીજું તો શું. તો ચાલો જણાવીએ, શું જણાવીએ? તો કે ધોરણ નવ એટલે કે અથર્વ બેચ, ધોરણ દસ તો કે અગસ્ત્ય બેચ, અને આ ઓલરેડી શરૂ થઈ ગયું છે ભાઈ, આવી જાવ ને, બરાબર? એટલે કે આવી જાઓ, બરાબર? ઓલરેડી શરૂ થઈ ચુક્યું છે અને એના વિશેની તમામ માહિતી માટે આ વિડીયો આપણે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો છે, એટલે કે લિંક છે, બરાબર? બાકી રહી તો કે આપણે ક્યાં માત્ર ને માત્ર Edukey the A education hub, જેની ઉપર હું સુશીલ કળસરિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો કે સર અમને શું મળશે? તો પહેલી વસ્તુ તમને આ સબ્જેક્ટ વાઇઝ લિસ્ટ મળશે, પ્લે લિસ્ટ મળશે, ભાઈ ખાલી લિસ્ટ નહીં. સર કયા કયા વિષયનું? મુખ્ય ચાર વિષય કયા? ગણિત, વિજ્ઞાન, english અને સમાજ. આ બેમાં તો આપણે વધારે તકલીફ પડે પડે ને, હા, ઘણાને આ ફાવતા એના નહીં ફાવતા. ચાલો સર ક્યાં? તો કે યુટ્યુબ પર. અને અમારે કંઈક કોન્ટેક્ટ કરવો હોય, વધારે માહિતી જોઈએ તો ઇન્સ્ટા છે, વોટ્સઅપ છે, ટેલિગ્રામ છે, ફેસબુક એ છે, એ દીધું નથી આપણે બધે છે, તમ ટેન્શન નહીં લેવાનું, બરાબર? સર અમને ફેસિલિટી તો કયો, ફીચર શું છે તમારે, અમને શું મળશે તો અમે જોઈન થઈએ. ચાલો કંઈ વાંધો નહીં, જણાવી. ડેલી વિડીયો અપલોડ થશે, અલગ અલગ શિક્ષકો દ્વારા તમને ભણાવવામાં આવશે, અલગ અલગ મતલબ વિષય વાઇઝ શિક્ષકો દ્વારા, અને અનુભવી, અનુભવ કેટલો જોવો હોય તો મેં કીધું એ પ્રમાણે નીચે લિંક છે, વિડીયો જોઈ લો, બરાબર, બધી માહિતી છે. પછી તો કે ટોપિક પ્રમાણે આપણે વિડીયો અપલોડ થશે, પછી ટોપિકની સમજૂતીની પીડીએફ મળશે, live video recording, live video recording મતલબ લાઈવ લેક્ચર આપણે લેશું, બરાબર? પછી વિષય અને ટોપિકના મટીરિયલ પણ આપણે મોકલીશું, બરાબર? પછી જૂના પ્રશ્નપત્રો, અન્ય પ્રશ્નપત્રો, ટોપિકની ચર્ચાઓ, આ પ્રશ્નપત્રો જેટલા પણ આવશે એના આન્સર સોલ્યુશન પણ આપણે જ કરાવશું. અને બીજું પણ ઘણું બધું, બીજું પણ ઘણું બધુંમાં શું છે, સરપ્રાઈઝ છે, દર વખતની જેમ જ્યારે ખુલશે ત્યારે કહેશું. સર ક્યારે પણ ક્યારે એક્ઝામ આવવાની હશે ને ત્યારે ખુલી જાય, ટેન્શન ના લો, બરાબર? એ પહેલા તો આપણે કહી જ દેશું, બરાબર? કારણ કે અમને ત્યાં સરપ્રાઈઝ રાખો અમારા માટે બહુ અઘરું છે યાર, અમારે કંટ્રોલ કરવું પડે, નહીતર કહેવાય, બરાબર? સમય આવશે એટલે કહી દેશું. ચાલો શેના વિશે પાઠ છે તો આપણને બધાને ખબર છે, ઈએફઆઈ ના ફાઉન્ડર અરુણ કૃષ્ણમૂર્તિ, એના વિશેનો આપણે અહીંયા ઇન્ટરવ્યુ લઈએ છીએ, બરાબર? ધોરણ દસ એટલે કે અગત્ય બેચ અને ચેપ્ટર નંબર ત્રણ નો પાર્ટ નંબર ટુ કોના દ્વારા? મારા દ્વારા, એટલે કે સુશીલ સર દ્વારા. અને આપણા ચેપ્ટરનું નામ છે An Interview with Founder of E F I, Environmentalist Foundation of India, અરુણ કૃષ્ણમૂર્તિ, બરાબર? ચાલો, લાસ્ટમાં આપણે જોયું કે બે સવાલ પૂછેલા, બરાબર? એ બે બે સવાલનો જવાબ આપી દે કે ભાઈ, તમારે લાસ્ટમાં એમ કે તમારા ભણતરમાં અને તમારા રિયલમાં આમ જોવા જઈએ તો તમે આ એક્ટિવિઝમમાં બંનેમાં કોન્ફ્લિક્ટ, કોઈ મુશ્કેલી નહોતી આવતી? ત્યારે અરુણ કૃષ્ણમૂર્તિ જવાબ આપે છે અને એના ટીચર્સ વિશે પણ પૂછે કે ભાઈ, તમારા ટીચર્સ કેવા હતા એમ, તમારા ટીચર્સ અને તમારા પેરેન્ટ્સનો તમારે કેવો આમ સપોર્ટ હતો, બરાબર? હવે આગળ જઈએ, તેનો જવાબ આપી દે બહુ સારી રીતે અને એના વિશે આપણે સમજેલા, પણ મેં પણ તમને મારા અનુભવના આધારે એક બે વાત કીધેલી, બરાબર? ચાલો, પછી આપણે સવાલ છે, How did your school and college further your interest? બરાબર, કે તમારી શાળા અને તમારી કોલેજમાં તમને જે રસ હતો એનું તમે કઈ રીતે આગળ વધાર્યો, કઈ રીતે એને તમને આગળ વધવામાં મદદ કરી, બરાબર? અહીંયા આવો સવાલ પૂછે છે. હવે અહીંયા ત્યારે અરુણ કૃષ્ણમૂર્તિ બહુ વ્યવસ્થિત અને પોતાના પોતાનો જે અનુભવ છે પોતાના school અને કોલેજીસનો, એનો અનુભવના આધારે કહે છે, Both my school and college had plenty of green cover. Plenty એટલે ઘણું. મારા મારા school અને મારા કોલેજ બંનેની અંદર હરિયાળી હતી, મતલબ વાતાવરણ એવું હતું જ તે સારું, બરાબર? આખું હરિયાળીથી ભરેલું હતું. And both were home to several other life forms. અને બંને મારા ઘરથી એકદમ અલગ જ હતા. ઘરથી અલગ મતલબ, સર, અમારે ઘરથી અલગ જ છે. અરે, ઘરથી અલગ મતલબ એના અનુભવ એકદમ અલગ હતો. હવે સીધી વાત છે, તમે જાઓ, તમે ખાલી ઇમેજિન કરો, તમારી school એકદમ હરિયાળીવાળા વિસ્તારની વચ્ચે છે, તમારા સ્કૂલની આજુબાજુ મસ્ત ઝાડવા, વૃક્ષો છે ઢગલા બંધ, અને એ ઠંડક ને આ એકદમ નેચરલ વ્યૂ આપણને કેવું સારું લાગે. પણ હવે એની જગ્યાએ માની લો કે જંગલને એવું તો છે કે મતલબ હરિયાળી તો છે, પણ ત્યાં પ્રદૂષણ બહુ વધારે, તમને સજ્જય છે ને, તો તમને એમ થાય યાર, જે કોઈ છે આમ મારો પાડી દે થાય, બરાબર? એટલે અહીંયા કહે છે, This made me understand their importance, કે ભાઈ, મારા ઘરથી એકદમ અલગ હતા બંને school અને કોલેજીસ. એકદમ આપણને અનુભવ આપણો એકદમ અલગ હોય. ઘરે તમે જે રીતે રહી આવી રીતે school કે કોલેજીસની માં તમે ના રહી શકો, ત્યાં તમારું અલગ બિહેવિયર હોય એક સ્ટુડન્ટ તરીકે. ઘરે તો આપણે ક્યાં ને ક્યાં ભટકતા હોય, બરાબર? ક્યાં ને ક્યાં મમ્મી રાડો નાખે, હા ઓલો કર, એટલે આપણું હા મમ્મી કરું છું, પણ હું રાડો નાખો છો, બરાબર? ચાલો, એટલે શું કહે છે કે એના કારણે મને એની ઇમ્પોર્ટન્સ, ઇમ્પોર્ટન્સ એટલે શું થશે? મહત્વ. એના કારણે મને એનું મહત્વ સમજાણું. How beautiful they are and why we need to protect them, કે ભાઈ કેટલા સુંદર છે અને આપણે શા માટે તેને તેનું રક્ષણ કરવું જોઈએ. એની વાત થાય સર school કોલેજની? school કોલેજની નહીં, વૃક્ષોની વાત થાય છે કે ભાઈ, એ હરિયાળી હતી મારા school અને કોલેજમાં, બરાબર? અને હરિયાળીના કારણે મને સમજાણું કે એનું મહત્વ કેટલું છે. ત્યારે મને એમ થયું કે નહીં, સિરિયસલી આપણે શું કરવાની જરૂર છે? વૃક્ષોને બચાવવાની જરૂર છે. જો કોલેજીસની અંદર આવા ક્લાસીસ, ક્લાસરૂમ છે, પણ દરેક જગ્યાએ નહીં, બરાબર? અમુક જગ્યાએ. આપણે સ્કૂલમાં તો તમે જાઓ જ છો, તમને ખબર જ છે, હું કરીને જવાબ આપી દે. અમુક એવા છે ને સ્ટુડન્ટ, કાંઈક એટલે સર મને, સર મને, તો તમે બનો એવા. ચાલો, બરાબર, આ સ્કૂલનું છે અને આ કોલેજનું છે. ચાલો, These animals are on their own, કે પ્રાણીઓ કોઈ દિવસ કોઈના ઉપર આધાર નથી, ઓન their own મતલબ હંમેશા પોતાના ઉપર જ નિર્ભર રહે છે. Find their own food and are always active, બરાબર, કે હંમેશા પોતાના ઉપર જ આધાર રાખે છે, સ્વનિર્ભર હોય છે અને હંમેશા પોતાનો ખોરાક જાતે જ શોધે છે, જાતે જ ખાય છે અને હંમેશા કેવા રહે છે? એક્ટિવ, જાગૃત રહે છે, કઈ ને કઈ કર્યા જ કરે. કુછ ના કુછ કિયા કરો, ધોતી ફાડ કે સિયા કરો, બરાબર? એની જેવું છે કે ભાઈ ગમે એમ કરો. તમે જોયું કોઈ દિવસ કીડીને જોજો, ઘડી કે ઊભી નહીં રહે, શાંતિ ઘડી કે એને શાંતિ નહીં હોય. રાતે જુઓ, દિવસના જુઓ, ગમે ત્યારે જુઓ, કીડીને તમે જુઓ, બરાબર? એટલે જો કે રાતે કીડી આપણને જોવા ના મળે વધારે, બરાબર, ભાગ્યે જ મળે. પણ તમે આખા દિવસ દરમિયાન કીડીને ગમે ત્યારે તમે જો જોજો, આમ એવું નહીં કે એક જગ્યાએ કોઈક દિવસ આરામ કરીને આરામ કરવા માટે બેઠે છે, હા થાકી ગઈ હું તો આટલો હાલી હાલી, નહીં, હંમેશા ઘડીક આમ તેમ. તમે એને એક બાજુ રસ્તો રોકી દેશો, બીજી બાજુ ચાલશે, બીજી બાજુ રસ્તો રોકી દેશો, ત્રીજો રસ્તો ગોતશે. ક્યાંકથી ને ક્યાંકથી એ કઈ ને કઈ ભેગું કર્યા જ કરશે, કઈ ને કઈ એક્ટિવિટી કરતી જશે. એટલે કેવા હોય છે પ્રાણીઓ. પક્ષીઓ પણ જોજો, કબૂતર કે કોઈ પણ પક્ષી લઈ લો, એ પણ હંમેશા કેવા રહે છે? હંમેશા એક્ટિવ હોય છે. On the move and never lazy. On the move એટલે હંમેશા હલનચલન, કઈ ને કઈ કર્યા જ કરે છે અને કોઈ દિવસ એ આળસ કરતા નથી. આપણે તો થોડુંક થાય તો હાશ હું નથી કરવાનો યાર, મમ્મી કંઈક કહે ને, બરાબર, કે બેટા ઓલી સ્વિચ બંધ કરી, મમ્મી હું નથી કરવાનો, હજી આવ્યો છું તો મને ઘડીક તો બેહવા દે. આપણે કરીએ જ છીએ. It is so positive, we have a lot to learn from them. બરાબર, કે કેટલું હકારાત્મક વસ્તુ છે જે આપણે પ્રાણીઓ પાસેથી શીખી જ શકીએ છીએ અને આપણે ઘણું બધું એમની પાસેથી શીખવું જોઈએ. આમાં એટલા બધા હાર્ડ વર્ડ નથી એટલે આપણે લખ્યા નથી, બરાબર? આગળ શું કહે છે જો કે did you feel any hesitation in quitting a well-paying job and venturing into this full time? What were the options you weighed before you arrived at your decision? ચાલો, કે શું તમને કોઈ દિવસ હેઝિટેશન, હેઝિટેશન એટલે શું થશે? ચલો, હેઝિટેશન એટલે અચકાવવું. ચાલો, શું થશે? અચકાવવું. હવે તો કે ભાઈ શું તમે કોઈ દિવસ અચકાણા હતા? ક્યારે? તો કે ક્વિટિંગ, ક્વિટિંગ એટલે છોડવું. શું થશે?
છોડવું, એટલે Q U I double T I N G, quitting એટલે કે છોડવું. કે શું તમે શું છોડતી વખતે અટકાયા હતા, અચકાયા હતા? Well paying job. Well paying job એટલે કે જેમાં તમને બહુ સારી આવક હોય, જેમાં વળતર બહુ સારું મળતું હોય, એવી નોકરી છોડતી વખતે શું તમે અટકા અચકાયા હતા? અને એન્ડ વેન્ટરિંગ ઇન્ટુ, વેન્ટરિંગ એટલે પ્રવેશવું અથવા તો એને પામવું, મેળવવું, તમે એમ પણ કહી શકો, બરાબર? વેન્ટરિંગ એટલે કે પ્રવેશવું, લાગુ પાડવું, એવું પણ તમે કહી શકો. અને આ પ્રવેશો છો એમાં શેમાં? ઇન this full time, કે અને આ એક્ટિવિટીઝમાં તમે ફૂલ ટાઈમ માટે પ્રવેશો છો, શું તમને કોઈ આમ અચકાયા હતા તમે જ્યારે નિર્ણય લીધો કે ભાઈ નોકરી છોડી દેવી, બરાબર? અને જેવી તેવી જગ્યાએ નહીં, કઈ જગ્યાએ? ગૂગલમાં. ભાઈ, ગૂગલમાં નોકરી લેવા માટે લોકો કેટલો આમ આપણે અંદાજો નથી, કંઈ પણ ના શકાય, આપણે વ્યક્ત પણ ના કરી શકીએ, બરાબર? આતુર હોય છે. જ્યારે આ ભાઈએ શું કર્યું? અરુણ કૃષ્ણમૂર્તિ ત્યાં ગૂગલમાં જોબ છોડી દીધી, લાત મારીને આવ્યા હતા. વિચાર કરો તમે ખાલી, બરાબર? ચાલો, એટલે અહીંયા શું કહે છે કે ભાઈ તમે જ્યારે સારી આવક તમને મળે એવી નોકરી તમે છોડી રહ્યા હતા અને આમાં પૂરેપૂરી રીતે પ્રવેશી રહ્યા હતા, મતલબ આમાં તમે કામ કરવાના હતા, ત્યારે તમને થોડોક પણ અચકાયા નહોતા. ત્યારે what were the options you weighed before you arrived at your decision? કે તમે કયા કયા વિકલ્પો શોધ્યા હતા અથવા તમારી પાસે કયા કયા વિકલ્પો હતા કે જ્યારે તમે આ નિર્ણય લીધો હતો? અરાઇવડ એટલે પહોંચવું થશે. શું થશે? અરાઇવડ એટલે કે પહોંચવું. કે જ્યારે તમે એ નિર્ણય પર પહોંચ્યા કે ભાઈ હું હવે નોકરી છોડવાનો છું ગૂગલની, બરાબર, ત્યારે તમે કે એમ તમારી પાસે વિકલ્પો કયા કયા હતા? ત્યારે અરુણ કૃષ્ણમૂર્તિ જો જવાબ આપે છે, It is always good to decide in favor of what you really love to do. બરાબર? હંમેશા એ સારું હોય છે કે જે વસ્તુ તમને પસંદ છે એના પક્ષમાં નિર્ણય લેવો, બરાબર, એ સારી વાત છે. I quit my job at Google, કે મેં મારી નોકરી ક્યાં? ગૂગલમાં મારી નોકરી મેં શું કરી દીધી હતી? છોડી દીધી હતી. But I still keep in touch with my friends there, કે છતાં પણ હું મારા જે આ મિત્રો છે ને, આપણે કોઈ પણ જગ્યાએ તમે કામ કરો છો તો ત્યાં મિત્રો બનશે. ભવિષ્યમાં તમારું જે કરિયરમાં તમે આગળ વધશો, તમારા મિત્રો બનશે, પછી સમયની સાથે છૂટશે પણ અને નવા મિત્રો પણ બનશે, બરાબર? પણ શું કરવાનું છે? કનેક્શન રાખવું જરૂરી છે, બરાબર? નોકરી ભલે તમે છોડી દો છો, it doesn't matter, પણ એનો અર્થ એવો નથી કે તમે ત્યાં તમારા જે મિત્ર બન્યા છે એને ભૂલી જાઓ. એટલે શું કહે છે કે ભાઈ જ્યારે મેં નોકરી છોડી, બરાબર, ત્યારે મેં ગૂગલ પર જ નોકરી છોડી હતી, મેં ખાલી ગૂગલની નોકરી છોડી હતી. But I still keep in touch with my friends, કે પણ મારા જે મિત્રો બન્યા હતા, બરાબર, હું હજી પણ એના ટચમાં છું, મતલબ હજી એના સંપર્કમાં છું. So only my duties at Google have come to an end. તો મતલબ ડ્યુટીઝ, ડ્યુટીઝ એટલે જવાબદારી, બરાબર? તો મતલબ ગૂગલ પ્રત્યે મારે ખાલી શું છે, જે જવાબદારી છે એ જ પતી છે, બરાબર? મેં મારા મિત્રોને નથી છોડ્યા, મેં ખાલી ત્યાં ગૂગલ પ્રત્યે મારી જે જવાબદારી હતી કામની એ મેં પૂરી કરી દીધી. ચાલો, not my emotional bond. Emotional bond, bond એટલે જોડાણ, બરાબર? કે જે લાગણીઓથી હું જોડાયેલો છે એ લાગણી અમારી નથી છોડી. મેં ખાલી ગૂગલમાં નોકરી છોડી છે, મારા મિત્રો તો હજી ત્યાં છે, હું હજી પણ એમની સાથે કનેક્શનમાં છું, હજી પણ સંપર્કમાં છું. ચાલો, I understood that I had to leave the job at that minute in two thousand ten. કે ભાઈ ક્યારે બે હજાર દસમાં ગૂગલની નોકરી છોડી, બોલો, કે ત્યારે જ મને એવો અનુભવ થઈ ગયો હતો કે ભાઈ મારે આ નિર્ણય લેવો જ પડશે, મારે આ નોકરી છોડવી જ પડશે. શું કામ? મને ખબર પડી ગઈ હતી. શું કામ? નહીતર else I would never be daring enough to do so. કે જો હું નોકરી નહીં છોડતો હું પછી કોઈ દિવસ આ જે ડેરિંગ, ડેરિંગ એટલે જે હિંમત, સાહસ ભર્યું કાર્ય હોય ને એને ડેરિંગ કહેવાય. આપણે કહીએ ને છોકરામાં ડેરિંગ તો છે, હે, બરાબર? એમ ડેરિંગ એટલે હિંમત, કે ભાઈ તો પછી જો હું અત્યારે નોકરી નહીં છોડું ને તો પછી હું કોઈ દિવસ આ હિંમત કરી શકીશ નહીં. I could not sit back and enjoy life when environmental damage was happening on such a large scale. કે હું શાંતિથી બેસીને આરામ કરી શકતો હતો નહીં. શું કામ? કારણ કે જ્યારે એ પણ એવા સમયે કે જ્યારે પર્યાવરણને આટલા મોટા પ્રમાણમાં ડેમેજ, ડેમેજ એટલે નુકસાન, શું થશે? નુકસાન, કે આટલા મોટા પ્રમાણમાં લોકો શું કરી રહ્યા હતા? નુકસાન પહોંચાડી રહ્યા હતા, કે પર્યાવરણને આટલા મોટા પાયે નુકસાન થઈ રહ્યું હતું, ત્યારે હું શાંતિથી નોકરી કરીને મારી જિંદગી સારી રીતે જીવી શકતો હતો નહીં. લાર્જ સ્કેલ એટલે મોટા પ્રમાણમાં. I wanted to do something and that something needed my full attention. કે મારે કંઈક કરવું હતું, બરાબર? શું કરવું હતું? મારે કશુંક કરવું હતું અને એ કંઈક કરવા માટે મારે મારું પૂરેપૂરું અટેન્શન, પૂરેપૂરું ધ્યાન શું કરવું પડશે? ત્યાં જ આપવું પડશે, તો જ હું કરી શકીશ. So I left Google for E F I. એટલા માટે મેં શું કરી દીધું? ઈએફઆઈ એટલે કે એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા, એને છોડી દીધું. હવે આ એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાની આપણે વાત કરી છે, એ એણે હકીકતમાં સત્તર વર્ષની ઉંમરે બનાવી લીધી હતી. આપણે સત્તર વર્ષે ક્યાંય ભટકતા હોય હોય ને, બરાબર? તે બારમું આપણે પૂરું કરો ત્યારે સત્તર વર્ષના હો તમે. હવે એ સમયે તમે જોવા જાઓ, બરોબર, તો ત્યારે આપણને કઈ ભાન ન હોય શું કરવું ને શું નહીં, હજી નિર્ણય ન લઈ શકતા હોય. એવા સમયે આણે એક આખી સંસ્થા, એક આખો એનજીઓ, આખી આખા જોવા જાવ તો એક આટલું મોટું સંગઠન ભેગું કરી લીધું હતું, E F I, Environmental Foundation of India. અને આપણને ભલે લાગે પણ એનજીઓ બનાવવું કઈ ઈઝી વાત નથી, કારણ કે કેટલાય કાયદા અને બધુંનું પાલન કરવું પડે ત્યારે જઈને એનજીઓ બને, અને કાયદામાં એ તે જે આમ તેમ થયું એટલે વારો પડી જાય, બરાબર? સર સર મેં બી વોકો બેન્ચ, અરે આવશે હમણાં, કહું મજા આવશે, જોજો. What kind of garbage do people throw into water bodies? How do you deal with the removal of this garbage once you clean the water body? ચલો, હવે મને એમ કે વોટર બોડી એટલે શું થાય? પહેલા તો કેટલાને ખબર છે? કોમેન્ટમાં જણાવજો, બરાબર? વોટર બોડી એટલે કે દરેક પ્રકારના જે જળ જળાશયો કહો, તળાવ કહો, સરોવર કહો, જ્યાં આપણે એક રીતે પાણીનો સંગ્રહ થતો હોય, બરાબર, એને શું કહેવાય? વોટર બોડી કહેવાય, બરાબર? તો અહીંયા શું પૂછે છે કે કયા પ્રકારનો ગાર્બેજ, ગાર્બેજ એટલે શું થશે? કચરો. શું થશે? ગાર્બેજ એટલે કે કચરો. કે ભાઈ, કયા પ્રકારનો કચરો છે, બરાબર, એ લોકો વોટર બોડીઝ, તળાવ અને જળાશયોમાં ને એમાં બધામાં નાખે છે અને તમે એની સાથે કઈ રીતે એનું કઈ રીતે એની સંભાળ લો છો, મતલબ કઈ રીતે એને હેન્ડલ કરો છો અને એને બહાર કાઢ્યા પછી તમે એનું શું કરો છો, આવું એ પૂછે છે. કોણ? જે ઇન્ટરવ્યુઅર છે તે, બરાબર? ત્યારે શું કહે છે? Everything from a diaper to worn out slippers. Diaper, Mamy Poco pants, બરાબર, લીકેજ સે બચાए अच्छी नीनी લાए મેમી પોકો પેન્ટ્સ, બરાબર? તે મેમી પોકો પેન્ટ્સ આ ડાયપર છે એક, બરાબર? તો આવા ડાયપર છે, પછી સ્લીપર્સ આપણે પહેરીએ ને તો લોકો સ્લીપર એ નાખે. ચાલો, ડાયપર તો પેલું ખાવાની બધી વસ્તુઓ નાખે, ફૂલ એવું નાખે એ સમજે, પણ ડાયપર અને ચપ્પલ ભાઈ, એ જ પાણી છેલ્લે ક્લીન થઈને આપણી પાસે આવવાનું છે. તમે એ તો જુઓ, લોકોને એ પણ નથી જોતા. હમણાં થોડા દિવસ પહેલાની વાત છે, હું જતો હતો, બરાબર, બહાર, તો એને બ્રિજ ઉપર તે એક અંકલે મસ્ત એટલો મોટો ગુચ્છો લીધો, બરાબર, થેલીમાંથી કાઢ્યો ફૂલનો ગુચ્છો, માળા બનાવેલી હશે, શું હોય ખબર નહીં, કથા બધા હશે, હવન હશે, હું વીટો સીધો પાણી બ્રિજ પરથી. હવે તમે વિચાર કરો, એ જ પાણી આપણે છેલ્લે પીવામાં આવવાનું છે. જો કે ક્લીન થઈને આવે, પણ છતાં પણ થોડુંક તો આપણે ધ્યાન રાખવું જ પડશે ને, બરાબર? તો ડાયપર છે, સ્લીપર છે, આ બધી વસ્તુઓ પણ એની અંદરથી નીકળે છે. We find everything in our lakes, કે તળાવમાં તો બધું મળે, આ વોટર બોડીઝમાં નત નવી વસ્તુઓ મળશે, બરાબર? આગળ, This is so disturbing. Disturbing એટલે હેરાન કરે તેવું. ડિસ્ટર્બિંગ, હેરાન કરે તેવું, કે આ એવું હેરાન કરે એવી વાત છે, મતલબ આપણને ગમે નહીં એમ. Because it is water and water is the basis of life. કારણ કે આ પાણી છે, પાણી આપણો શું છે? આપણો આધાર છે. હવે એક વસ્તુ સમજો, જો તમે ગમે ત્યારે જો તમને તરસ લાગશે અને તમારી સામે કદાચ સોડા કે શરબત કે સો વસ્તુ હશે કે જે પાણીમાંથી બને, પણ તમે એ પીશો તો તમારી તરસ છીપાશે નહીં. હા, થોડીક વાર માટે તમને આમ આરામ મળશે, પણ પાછી છેલ્લે તમારે પાણી જ પીવું પડશે. એટલે પાણી છે અને પાણીનું તમે આવી રીતે બગાડ કરો એ ચાલે નહીં. How can we not care for this water bodies? કે આપણે શા માટે તો પછી આ જળાશયનું, સરોવરનું બધાનું ધ્યાન ન રાખીએ? We use this garbage for landfill with no or minimal exposure to the outside environment. કે અમે શું કરે છે, આ જે કચરો છે, બરાબર, એને લેન્ડફિલ, લેન્ડફિલ એટલે જમીનને જે આમ ખરબચડી અથવા આમ એક રીતે કહીએ તો ઢાળ વાળી જમીન હોય કે જ્યાં જમીનની કમી છે, તો એ જમીન જે ઉબડખાબડ હોય ને તો ત્યાં શું કરે? આ બધો કચરો જે છે, જે ઉપયોગી થાય હોય એને ત્યાં ભરી દેવામાં આવે ને જમીનને સમતોલ બનાવવામાં આવે છે. With no or minimal, minimal એટલે ઓછામાં ઓછું, ઓછામાં ઓછું કે ઓછામાં ઓછા એક્સપોઝર, એક્સપોઝર એટલે કે ઓછામાં ઓછું જે આ બધી વસ્તુઓ છે એ નાખીને શું કરે છે? અમે એ પર્યાવરણની બહારની જે વસ્તુઓ છે એ બધી નાખીને અમે શું કરીએ છીએ? લેન્ડ ફિલ કરીએ છીએ. We ensure that the lake area and water holding are free of garbage so that birds, frogs and snakes can live in peace. Peace એટલે શાંતિ, બરાબર? કે એન્શ્યોર, એન્શ્યોર એટલે શું થશે? ખાતરી, કે અમે એનું બહુ ખાસ ધ્યાન રાખીએ છીએ, કે એની ખાતરી કરીએ છીએ, બરાબર? કે ભાઈ જે પણ અમે જે તળાવ ને એવું છે એ બધું કેવું રાખીએ? ચોખ્ખું રાખીએ, એમાં કચરો ન વધે અને જેથી કરીને જે પક્ષીઓ છે, દેડકાઓ છે કે સાપ છે એવી જગ્યા ઉપર શું કરીએ કે શાંતિપૂર્ણ રીતે રહી શકે, બરાબર? આગળ આગળ શું કહે છે જો, How many days does it take to clean a large lake? Do you use any special equipment for cleaning and safety? બરાબર, કે ભાઈ તમારે એક તળાવને સાફ કરતા કેટલો ટાઈમ લાગે છે અને શું તમે કોઈ ખાસ પ્રકારના ઇક્વિપમેન્ટ, ઇક્વિપમેન્ટ એટલે સાધનો, બરાબર? ઇક્વિપમેન્ટ એટલે કે સાધનો. તમે શું કોઈ ખાસ પ્રકારના સાધનોનો ઉપયોગ કરો છો? શેના માટે? ક્લિનિંગ અને સેફટી માટે, સુરક્ષા અને સાફ સફાઈ માટે. ત્યારે શું કહે છે? Depending on the size of the lake and the amount of garbage, કે જે એ શેના ઉપર આધાર રાખે છે? તો કે ભાઈ તળાવની સાઇઝ કેટલી છે અને એની સાથે સાથે એની અંદર કચરાનું પ્રમાણ કેટલું છે. It can take anywhere between five days and three months to completely clean a lake. બરાબર, કે ભાઈ ઓછામાં ઓછા અંદાજે જોવા જાવ તો તળાવ પર ડિપેન્ડ જોવા જઈએ, બરાબર, તો પાંચ દિવસથી ત્રણ મહિના સુધીનો સમય લાગી શકે છે આખું તળાવને ક્લીન કરવામાં. આગળ, we have our tools like rakes and spades. આ રેક્સ એન્ડ સ્પેડ્સ શું છે એ આપણે હું તમને આને પછીના પાર્ટમાં દેખાડીશ, બરાબર? એના ફોટો જ જોશો આપણે તો તમને વધારે ખ્યાલ આવશે. એટલે કે ભાઈ અમારે આ પ્રકારના ખાસ સાધનો હોય છે. હવે અહીંયા જો આ ચોખ્ખું થયા પહેલાનું છે અને પછી માની લો કે ચોખ્ખું થઈ જાય, જો કે બે અલગ અલગ જગ્યાનું છે, બરાબર? પણ માની લો તમે આમ ખાલી ઇમેજિન કરો, આવી જગ્યાએ તમને જવું વધારે ગમશે કે જ્યાં ક્લીન નથી, કે પછી એવી જગ્યા કે જ્યાં પાણી ને વાતાવરણ બધું શુદ્ધ છે? પણ એ ક્યારે હશે આપણે ધ્યાન રાખશું તો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે એટલું જ. હવે મળીશું આપણે આને નેક્સ્ટ પાર્ટની અંદર, જેની અંદર આપણે આગળ વધારે વાત કરીશું. તો આ વિડીયોને બને એટલા વિદ્યાર્થીઓને શેર કરો કે જેથી કરીને એ પણ આ બધી વસ્તુઓ સમજી શકે, બરાબર? ચલો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. Enough for today and have a great day.